દિલથી દાયરન બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં છો? આપણે મજામાં છીએ.
હા, બધાને જય માતાજી ને આપણે આજે જવાનું છે એવોર્ડ લેવા.
પહેલે વખત આજ ભાઈનું નામ એવોર્ડ લિસ્ટમાં આવ્યું છે. મામાએ ને મામીએ ખબર રીતે ભાણાભાઈ આવવાના છે, રાંધીને તૈયાર રાખ્યું, ખાધા વગર હાલવા ન દીધો. ગેટ પાસ બધું લે છે.
હમણાં ખજૂરભાઈ આવ્યા.
પદમા મારી પદમાને કહેજો મારા જાજેરા એ જુવાર વડલાની હેઠે ઊભો ઊભો માંગડો એ જુએ પદમાની વાટ. મામા મારા
મામા મારી પદ્માને તમે કેજો કેજો દાદા જુહાર.
આને તો બધા ઓળખતા હશો, મારા આગળના ત્રણ ચાર વ્લોગમાં છે અમારા લાલુભાઈ તળાજા ફેમિલી છે.
આઈ જાઓ, હાલો માજી માજીનો વિડીયો લાવો, હું બનાવું માતાજી વિડીયો તમારો.
જે આપણું ગ્રુપ છે ને, એ આ કાર્યક્રમ પૂરો થાય ને પછી કોઈ વયા ન જાતા હો.
Mehul Nita Vlog આઈ જાઓ, હાલો. હે તન કાલા ચશ્મા, હે તન કાલા ચશ્મા જજતા વે જજતા હે ગોરે મુખડે ને. સરવૈયા, મુકેશ સરવૈયા,
મયુર ભાલિયા.
મયુર ભાલિયા.
જય માતાજી મિત્રો, હું છું પરેશ વ્યાસ એટલે કે વાલમભાઈ અને Mehul Nita Vlog.
તો હવે આજનો વિડીયો આપણો કંઈક આવો રહ્યો છે ને, જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરતા રહેજો. દિલથી દાયરન બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં છો? આપણે મજામાં છીએ. આ જો ભાવનગર આરકે ઇવેન્ટ એવોર્ડ એનાઇટનો કાર્યક્રમ છે ને, એવોર્ડમાં આપણે ભાગ લીધેલો છે, એટલે આજ આપણે જવાનું છે એવોર્ડ લેવા. જો કે અત્યારે આપણે ભાવનગર હાલ પહોંચી ગયા છીએ. ભાવનગર ક્યાં પહોંચી જઈએ હું તમને બતાવું કે અત્યારે હાલ આપણે જે વિજય સ્મિતા યુટ્યુબ ચેનલ છે, વિજયભાઈના ઘરે પહોંચી ગયા છે. જો વિજયભાઈ અમારા નવ્યાબેનને તૈયાર કર્યા છે.
હાલો બધા મિત્રોને જય માતાજી, કેમ છે બધા મિત્રો? તો જો આપણે વિપુલભાઈ ઓલા મેહુલભાઈ આવી ગયા છે અમારા ઘરે અને આપણે બધાને જવાનું છે એવોર્ડ લેવા. બધાને એટલે અમે જે યુટ્યુબ વાળા છે એ બધાને.
હા, યુટ્યુબર.
તો.
હા, જો અમારે અસ્મિતાબેન તૈયાર થઈ ગયા છે. કઈ અસ્મિતાબેન?
હા, બધાને જય માતાજી ને આપણે આજે જવાનું છે એવોર્ડ લેવા.
એટલે જો આ છે વિજય અસ્મિતા વાળા. અને હવે હું તમને મળાવું મહાદેવ ડિજિટલ, અમારે અશોકભાઈ ઢાપા.
હાલો મિત્ર, કેમ છો? મજામાં મજામાં જશો. આજ અમે જઈએ છીએ અત્યારે યુટ્યુબનો એવોર્ડ ફંક્શનના કાર્યક્રમમાં અને તમે અમારા ભાઈની ચેનલને ફૂલ સપોર્ટ કરજો. હર હર મહાદેવ.
તો જો આવી રીતે હવે આપણે જવાનું છે એવોર્ડ લેવા, એટલે એવો કંઈક આપશે. આપણે પહેલે વખત જઈએ છીએ.
તો કે એવોર્ડ તો કાર્ય લીધો નથી, પહેલે વખત આજ ભાઈનું નામ એવોર્ડ લિસ્ટમાં આવ્યું છે એટલે આવવાનું છે. કાંઈક એટલે હું આપીએ અને કાંઈક ઓલું સર્ટિફિકેટ આપીએ, એવું બધું આપશે. એ બધું હું તમને બતાવીશ. ત્યાં તો ઓલા કેમ આજ યુટ્યુબરોનો તો મેળો જામવાનો છે, મેળો એટલો જામવાનો છે ને કે આ ત્યાં પગ મેકવાની જગ્યા મળે સારું એમ. અને બે વાગ્યાનો ટાઈમ છે ને બે અત્યારે અમારે આઈના નાઈના વાગી ગયા છે મામાને ઘરે. જો કે મામા એને મામી ખબર રીતે ભાણાભાઈ આવવાના છે, રાંધીને તૈયાર રાખ્યું, ખાધા વગર હાલવા ન દીધો. ત્યાં જમવામાં મોડું થઈ ગયું ગામમાં.
હા, એવું છે. અને તો હાલો હવે આપણે મોડું થઈ ગયું છે, ના જઈને જ મળીએ. શું કહેવો?
હા, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મળીશું આપણે હવે સીધા એવોર્ડ ફંક્શનમાં જઈ. હવે અમારું મહેતા સર્કલ છે ને બતાવું.
મીનાક્ષી ધોળકિયા, એમને એકવાર જોરદાર તાળીઓથી વધાવો.
મુકેશભાઈ
જય માતાજી, જય દ્વારકાધીશ. મેહુલભાઈ કેમ છો? મજામાં?
બસ એકદમ.
આવી જાઓ, આવી જાઓ.
વાહ ભાઈ વાહ, ભેગા થઈને આજે મજા જ કરવાની છે,
હા,
હા હા, બીજું કઈ છે જ નહીં યાર.
બાકી કાંઈ નહીં, મજા સિવાય કાંઈ નહીં.
જોરદાર તાળીઓથી વધાવો.
અમારે આને તો બધા ઓળખતા જ હશો જેનું.
અમારા ખાસ એ અમારા ખાસ મિત્ર કેમેરામેન.
બીજો
અરે મારે ખાસ છે,
અને
સોંગ મેં કરેલું.
મારા સોંગ લગભગ બે હજાર અઢારમાં કરેલું છે.
એક મિનિટ, એક મિનિટ,
હું વાત છે. વાહ ભાઈ વાહ.
આ પણ એક કલાકાર છો, આમને એક ગીત સાંભળવું છે ને, એક કડી એક કડી થઈ જાય ત્યારે વાલમનો નેહડો સંભળાઈ ગયો.
એટલે અમારા ચેતનભાઈ મેહારા અને આ અમારા ગગા શેઠ છે, મારા ગામના છે, પણ ગગા શેઠ એ ગગા શેઠ કહેવાય. અને આ બાંધવ ડિજિટલમાં જે ભાભાનો રોલ ભજવે ને એ છે અમારે.
હો વાલમ તારો નેહડો નદીના કિનારે, મળવા તને આવતી દૂધ લેવાના બહાને. હો સાત જન્મ ભેળા રશો કોલ રે દીધાતા, જુદા નહીં પડીએ તમે ઉરે કેતા.
આને તો બધા ઓળખતા હશો, મારા આગળના ત્રણ ચાર વ્લોગમાં છે અમારા લાલુભાઈ તળાજા, જેનું બહુ મોટું નામ છે, અછાણમાં ટ્રેન્ડિંગમાં છે.
આવી જાઓ હાલો માજી, માજીનો વિડીયો લાવો, હું બનાવું માતાજી વિડીયો તમારો. એકવાર જોરદાર તાળીથી વધારવાની ઉંમરને આપણે એને હજી પણ આ કલા એક એવી વસ્તુ છે કે એ કોઈથી મરતી નથી, નાની ઉંમરે કે મોટી હોય.
આ જો અસલ રૂપમાં હું તમને લાલુભાઈ તળાજાને દેખાડું. અને પડકે અમારે ગોપી ગુજ્જુ. નહીં નહીં નહીં, શાંતિ રાખો, અમારી કરતા મોટા છો.
દાદી મારા રોજ કહેતા હતા. Mehul Nita Vlog આવી જાઓ હાલો. હે તન કાલા ચશ્મા, હે તન કાલા ચશ્મા જજતા વે જજતા હે ગોરે મુખડે ને. આવો મુકેશભાઈ સરવૈયાને નમ્ર વિનંતી કે એમને એવોર્ડથી સન્માન કરે. સરવૈયા, મુકેશ સરવૈયા આવી જાઓ, આવી જાઓ હાલો. મુકેશ સરવૈયાના હસ્તે આપણે આવો વાલમભાઈ આવી જાઓ હાલો. હા વચ્ચે રાખો, હા બસ.
મયુર ભાલિયા
મયુર ભાલિયા,
આવી ગયા હોય તો ભાઈ સ્ટેજ પાસે આવી જાઓ.
મયુર ભાલિયા છે ભાઈ?